che sí. sí. ડ્રગ્સ નશામુક્તિ અભિયાન સાયકલ યાત્રા માંડવી પહોંચતા માંડવી પોલીસ દ્વારા સ્વાગત કરાયું દસ સાયકલિસ્ટની ટીમ ગુજરાતના દરિયા કિનારા પર ચૌદસો કિલોમીટરની સાયકલ યાત્રા કરવા જઈ રહી છે માંડવી ચારણ બોર્ડિંગ ખાતે સાયકલ યાત્રા આવી પહોંચતા માંડવી પોલીસ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું ચારણ બોર્ડિંગ ખાતે ડ્રગ્સ જેવા નશાઓ સામે જાગૃત રહેવા વિદ્યાર્થીઓને સમજન પૂરી પાડાય હતી સાથે જ માંડવી પોલીસ દ્વારા સાયબર ક્રાઈમ સામે જાગૃત રહેવા વિદ્યાર્થીઓને પતંગ આપી સમજન પૂરી પાડાય હતી આ તકે માંડવી પોલીસ ઇન્સ્પેક્ટર સિવાય બારો માંડવી પોલીસ સ્ટેશન અને સી ટીમ તથા પોલીસ સ્ટાફ સાથે દેવરાજભાઈ ગઢવી ઉપપ્રમુખ અખિલ કચ્છ ચારણ સભા ભીમશી બાપા મંત્રી અખિલ કચ્છ ચારણ સભા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સાયકલ યાત્રીઓ બિરદાવ્યા હતા જય હિન્દ ગૌરાંગ પુરોહિત ઇન્વિન્સિબલ એનજીઓ અને જે દસ સાયકલિસ્ટ નીકળેલા છે એ નારાયણ સરોવર થી દમણ સુધીની ચૌદસો કિલોમીટર ની સાયકલ યાત્રા કરશે એનો આજે પહેલો દિવસ છે પહેલા દિવસે અમે નારાયણ સરોવર થી માંડવી સુધી આવેલા છીએ આજે અમે જે છે ડ્રગ્સ નો ડ્રગ્સ અંગેનું કેમ્પેન ચલાવીએ છીએ નશામુક્ત ભારત અને નશામુક્ત વિશ્વ માટેનું જે અમારું કેમ્પેન છે એના માટે અમે આગળ વધીએ છીએ કાલનો પડાવ અમારો છે એ ગાંધીધામ છે રસ્તાની અંદર અમે ત્રણ થી ચાર જગ્યાએ ગામડાની અંદર મળેલા છીએ લોકોને અને ત્યાં રસ્તામાં વચ્ચે પણ અમે જેને જેને અમે આ વસ્તુની વાત કરીએ છીએ એ ખૂબ જ ઉત્સાહપૂર્વક અમારો સાથ દીધેલો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક અને જાણે છે કે આ વસ્તુ શું છે અને એના પ્રત્યે ખૂબ ગંભીર ચિંતિત પણ છે કે સમાજની અંદર અગિયાર દિવસ છે અમારા દરેક દિવસે અમે નોર્મલી એકસો ચાલીસ કિલોમીટરનું અંતર કાપી અને એક સિટી બીજા સિટી જશું ગાંધીધામ માળિયા જામનગર દ્વારકા પોરબંદર સોમનાથ ઉના મહુવા ત્યાંથી અમે સુરત અને દમણ